ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ થતાં ખેડૂતોએ આશરે 66 લાખ હેક્ટર વિસ્તારમાં ખરીફ પાકોનું પુષ્કળ વાવેતર કર્યું, જેવું કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું. ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ થતાં ખેડૂતોએ આશરે 66 લાખ હેક્ટર વિસ્તારમાં ખરીફ પાકોનું પુષ્કળ વાવેતર કર્યું, જેવું કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું. કૃષિમંત્રી રાઘવજી પટેલે રાજ્યમાં ખરીફ વાવેતરની વિગતો આપતા જણાવ્યું હતું કે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાત સહિત ગુજરાતભરમાં વાવણી લાયક વરસાદ થતાં ખેડૂતોએ ખરીફ પાકોનું ઉત્સાહભેર વાવેતર કર્યું છે. રાજ્યમાં અત્યાર સુધીમાં મોસમનો કુલ સરેરાશ વરસાદ 63% નોંધાયો છે. રાજ્યમાં વરસાદનું સમયસર આગમન થતાં આ વર્ષે વાવેતર વિસ્તારમાં વધારો થશે તેમજ સારા વરસાદને પરિણામે ખેડૂતોને પણ સારી ઉપજ મળશે તેવી મંત્રીએ આશા વ્યક્ત કરી હતી. કૃષિ મંત્રીએ ચાલુ ખરીફ સિઝન દરમિયાન 30 જુલાઈ સુધીમાં થયેલા વાવેતરની વિગતો આપતા જણાવ્યું હતું કે રાજ્યમાં સાર્વત્રિક વરસાદ થતાં ખરીફ પાકોનું સારું વાવેતર જોવા મળ્યું છે. રાજ્યમાં અત્યાર સુધીમાં આશરે 66 લાખ હેક્ટર જેટલા વિસ્તારમાં ખરીફ પાકોનું વાવેતર પૂર્ણ થયું છે. છેલ્લા 3 વર્ષની સરેરાશ કાઢતા સામાન્ય રીતે રાજ્યમાં થયેલા કુલ 85 લાખ હેક્ટર વાવેતર વિસ્તારની સામે ચાલુ વર્ષે અત્યાર સુધીમાં 77%થી વધુ વિસ્તારમાં વાવેતર થઈ ગયું છે. મંત્રી પટેલે વધુમાં ઉમેર્યું હતું કે મગફળી અને કપાસના ઉત્પાદનમાં ગુજરાત સમગ્ર દેશમાં અગ્રેસર છે. દર વર્ષે ખરીફ ઋતુ દરમિયાન રાજ્યમાં સૌથી વધુ કપાસનું અને ત્યારબાદ મગફળીનું પુષ્કળ વાવેતર અને ઉત્પાદન થાય છે. આ વર્ષે કપાસ અને મગફળીનું રાજ્યના ખૂબ જ મોટા પ્રમાણમાં વાવેતર થયું છે. ખેડૂતો દ્વારા અત્યાર સુધીમાં આશરે 20 લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં કપાસ અને 20 લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં મગફળીનું વાવેતર કરવામાં આવ્યું છે. અત્રે નોંધનીય છે કે ગુજરાતમાં મગફળીનું વાવેતર પ્રતિવર્ષ સતત વધી રહ્યું છે. રાજ્યમાં મગફળીનું સરેરાશ 17.50 લાખ હેક્ટર વિસ્તારમાં વાવેતર થાય છે. ગત વર્ષે ખેડૂતોએ ખરીફ ઋતુ દરમિયાન કુલ 18.82 લાખ હેક્ટર વિસ્તારમાં મગફળીનું વાવેતર કર્યું હતું. આ વર્ષે પણ ખરીફ ઋતુ દરમિયાન રાજ્યમાં મગફળીનું રેકોર્ડ બ્રેક વાવેતર થયું છે. અત્યાર સુધીમાં જ મગફળીના સામાન્ય વાવેતરની સરખામણીએ 115% વાવેતર પૂર્ણ થયું છે, જે હજુ પણ વધવાની સંભાવનાઓ છે. મંત્રીશ્રીએ વધુ વિગતો આપતા ઉમેર્યું હતું કે મગફળી સહિત રાજ્યમાં તેલીબિયા પાકોનું કુલ 24.25 લાખ હેક્ટર વિસ્તારમાં વાવેતર થયું છે. ગત વર્ષની સરખામણીએ તેલીબિયા પાકોના વાવેતર વિસ્તારમાં 1 લાખ હેક્ટરથી વધુ વિસ્તારનો વધારો થયો છે. આ ઉપરાંત રાજ્યમાં ધાન્ય પાકોનું અત્યાર સુધીમાં 9.79 લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં, કઠોળ પાકોનું અત્યાર સુધીમાં 2.52 લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં તેમજ ઘાસચારાનું અત્યાર સુધીમાં 6.46 લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં વાવેતર પૂર્ણ થયું છે.
રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં સમયસર વરસાદ આવતા ખેડૂતોએ કપાસ, મગફળી, એરંડા, તલ, સોયાબીન, ડાંગર, જુવાર સહિતના ખરીફ પાકોનું વાવેતર કર્યું છે. રાજ્યમાં આ વર્ષે પણ ખરીફ પાકોનું વાવેતર ખૂબ જ સારા પ્રમાણમાં થયું છે. ખરીફ પાકોના વાવેતરમાં હજુ પણ વેગ આવવા સાથે વિસ્તારોમાં પણ વધારો આવવાની પૂરતી સંભાવનાઓ છે તેમ કૃષિ મંત્રીએ વધુમાં ઉમેર્યું હતું.
ચાલુ વર્ષે ચોમાસાનું સમયસર આગમન થતાં અને પૂરતા પ્રમાણમાં વરસાદ થતાં રાજ્યના ખેડૂતો ખુશખુશાલ છે અને ખેડૂતોએ ખરીફ પાકોનું વાવેતર પણ ખૂબ જ ઉત્સાહપૂર્વક કર્યું છે. અત્યાર સુધીમાં આશરે 66 લાખ હેક્ટર જેટલા વિસ્તારોમાં ખરીફ પાકોનું વાવેતર થઈ ચૂક્યું છે. છેલ્લા 3 વર્ષમાં સરેરાશ વાવેતર વિસ્તારની સામે ચાલુ વર્ષે 77%થી વધુ વિસ્તારમાં વાવેતર થઈ ગયું છે. હજુ પણ વાવેતર વધવાની પૂરી શક્યતા છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ સૌથી વધુ કપાસ અને મગફળીની ખૂબ જ મોટા પ્રમાણમાં વાવેતર થયું છે. અત્યાર સુધીમાં કપાસનું 20 લાખ હેક્ટરથી વધુ તેમજ મગફળીનું પણ 20 લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં વાવેતર થઈ ચૂક્યું છે. રાજ્યમાં મગફળીની સરેરાશ વાવેતરની સરખામણીએ આ વર્ષે મગફળીનું 115% સુધી વાવેતર થયું છે, જે હજુ પણ વધવાની શક્યતા છે. મગફળી સહિત રાજ્યમાં તેલીબિયા ખરીફ પાકોનું 24.25 લાખ હેક્ટર વિસ્તારમાં વાવેતર થયું છે. તેમજ ધાન્ય પાકોનું 9 લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં, કઠોળ પાકોનું 2.50 લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં તેમજ ઘાસચારાનું 6 લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં વાવેતર થઈ ચૂક્યું છે. રાજ્યમાં આ વર્ષે ખરીફ પાકોનું વાવેતર ખૂબ જ સારા પ્રમાણમાં થયું છે. ખેડૂતોને આ વર્ષે વાવેતરની સામે પુષ્કળ ઉત્પાદન તેમજ ઉપજના પોષણક્ષમ બજાર ભાવ મળે તે માટે હું ખેડૂતોને શુભેચ્છા પાઠવું છું.